મારી માંગણી એવું છે કે જે અમારે હતું એટલી સુવિધા આપો અને સર્વિસ સુવિધા અમને પૂરી પાડે અને પારીમાં બધું મટોળ નખાય ને આ બધું જે કચરો છે બધો કાઢીને ચોખ્ખું કરાવે ને આમાં ફૂલ છોડ જેવા હતા અમને ફૂલ છોડ જોઈએ.
ડિવાઈડરની અંદર એટલો કચરો છે કે તમારે બે ગાડીઓ ભરવી હોય ને તો બી ભરાઈ જાય. જે કચરો એટલો હદે છે કે એઠવાડો એટલો બધો છે કે એની કોઈ લિમિટ નથી કે કોઈ.
આજે વોર્ડ નંબર 18ના જે સમાવેશ વિસ્તારમાં આવેલો અમારો વિસ્તાર છે, અલવા નાકાથી લઈને ઠેક રેલવે ટ્રેક સુધીનો જે મુખ્ય ટીપી રોડ છે, એ ટીપી રોડ પર જે પ્રકારે કોર્પોરેશન દ્વારા લાખોના રૂપિયા ખર્ચીને ડિવાઈડર બનાવવાની કામગીરી કરવામાં આવી હતી, આ કામગીરીને લગભગ 3થી 4 મહિના જેટલા થઈ ચૂક્યા છે. આ કામગીરી હજુ પણ અધૂરી છે. આની કામગીરી બાદ જે ડિવાઈડરની અંદર જે માટીનું પુરાણ કરવાનું હોય, એનું સુશોભિત કરવાનું હોય, એને છોડ વાવવા જોઈએ, એને મેન્ટેન કરવું જોઈએ, ત્યારે એ કામગીરી નથી કરી. એના કારણે આજુબાજુના રહીશોને અહીંયા ગંદકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે લોકો કચરો નાખીને જાય છે. અહીં લોકો કચરા પાટીની જેમ અહીંયા કચરો નાખે છે અને જેના કારણે અહીંયા ગંદકી થાય છે અને ગંદકી ફેલાવાના કારણે રોગચાળો પણ ફાટી નીકળે છે. લોકો ત્યાં એઠવાડા નાખવાના કારણે રખડતા ઢોર અને કૂતરાઓ ત્યાં આગળ ખાવા આવે છે અને ખાવાના કારણે ઘણી વખત નાના મોટા અકસ્માતો બી બન્યા છે. ગયા વીકમાં પણ અકસ્માત બન્યું છે. ત્યારે આજે સ્થાનિકોની માંગણીને લઈને આ સ્થાનિક નાગરિકોને અમે મળવા આવ્યા છે અને આ સમાચારના માધ્યમથી ને આના માધ્યમથી અમે લોકો જણાવવા માગે છે કે આગામી દિવસોમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવે અને જે તમે પ્રકારની કામગીરી જોઈ છે એમાં કામગીરીમાં અધૂરી તો અધૂરી, એમાં પણ ભ્રષ્ટાચાર છે. આજે જે ડિવાઈડરો છે એ 4 મહિના પછી તૂટી ગયા છે, એટલે તમે જોવો છો કે કેટલા નિમ્ન કક્ષાના કામગીરી આ ડિવાઈડર બનાવવા માટે વસ્તુ વાપરવામાં આવી છે, જેના કારણે લોકોના વેરાના વળતરનો ફરી વેડફાટ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં આ કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો સ્થાનિક નાગરિકોને લઈને આ આંદોલનની તૈયારી અમારી રહેશે.
બનાવ્યા છે અને પારીઓ તોડી નાખી છે, ફૂલ છોડ હતા બધું તોડીને જુદું કરી નાખ્યું છે.
થોડા નજીક ઉભા તો વિડીયો આવે બધા, તો એમને ખબર પડે સ્થાનિકો આવું કરે.
હવે હમણાં અત્યારે ફૂલ છોડની પારીઓ બનાવી, પારીઓની અંદર કંઈ એ લોકો રોપ નથી નાખ્યો કે નહીં મટોળ નાખ્યું. લોકો પબ્લિક એટલો બધો કચરો નાખે છે, એઠવાડો નાખે છે. ગાયો આવે છે, ગાયોની અંદર મેં કોઈ અઠવાડિયે છોકરા નાના નાના મોટા આવી જતા, તો આ 2 મહિના 15 દાડા પહેલાં જ મારો છોકરો ત્યાં આગળ એક્સિડન્ટમાં અથડાઈ ગયો અને પગને ફ્રેક્ચર થઈ ગયું છે. તો પણ અંદરના વ્યક્તિ હતા ગાયવાળા, એટલે અમે કંઈ કશું બોલ્યા નથી અને એમને કંઈ કંઈ કીધું નથી. અને અવારનવારમાં આખું ગંદકીને બધું જ ગંદકી કરી નાખી છે, તો અમારે એના માટે શું કરવું, એને આગળ કાર્યવાહી કરો.
તમારી શું માંગણી છે?
તમારી શું માંગણી છે?
મારી માંગણી એવું છે કે જે અમારે હતું એટલી સુવિધા આપો અને સર્વિસ સુવિધા અમને પૂરી પાડે.
આ બધો કચરો હટાવો.
અને પારીમાં બધું મટોળ નખાય ને આ બધું જે કચરો છે બધો કાઢીને ચોખ્ખું કરાવે ને આમાં ફૂલ છોડ જેવા હતા અમને ફૂલ છોડ જોઈએ.
તું સ્થાનિક છો એ રીતના.
હું સ્થાનિક એનો રહેવાસી છું, સાઈનાથ હાઉસિંગ બોર્ડનો. તે અલવા નાકાથી જે તે ગ્રીન હોમ સુધીનો ડિવાઈડરની અંદર એટલો કચરો છે કે તમારે બે ગાડીઓ ભરવી ને તો બી ભરાઈ જાય. જે કચરો એટલો હદે છે કે એઠવાડો એટલો બધો છે કે એની કોઈ લિમિટ નથી, કે કોઈ ગાયો ખાવા તૈયાર નથી. આ ગાયો ખાવા આવતી નથી અને ગાયો સાંજે ને મોડી આવે ને આમાં એક્સિડન્ટનો ભય થાય છે. આ ડિવાઈડરમાં માટી નાખી નથી કે કોઈ ફૂલછોડ રોપ્યા નથી આજ દિન સુધી. આ બનાવે 4 મહિના થઈ જશે અને આ સ્થાનિક આવું લોકો જેવી કોર્પોરેશનની બેદરકારી લીધે આવું તૂટી ગયું છે. તો આ ક્યારે રોપશે ફૂલ છોડ? તો મને આમાંથી ત્રાસ એ થાય, કેમ કે અત્યારે વરસાદની માહોલ છે, આવી ગંદકીના લીધે કોલેરા, ટાઇફોઇડ, મેલેરિયા જેવી કોઈ બીમારીઓ થાય તો એની માટે જવાબદારી કોણ? કોર્પોરેશન લેશે? હું એની જોડે વાત લઈશ પછી, બરોબર?
હા ભાવને બોલને. અને કોર્પોરેશન વાળા જાણ કરે તો ભાઈ આ લોકો અમારી પક્ષ બાજુ કોઈ 18 નંબર કોઈ કચરો જ વારવા નથી આવતા.
સોસાયટી વાળા છે ને તો મને બોલાવો.
અને જે આ બાજુ 4 નંબર વોર્ડ છે એ લોકો કચરો કાયમ વારવા, અમારી બાજુ તો કોઈ સુવિધા નથી કે કોઈ અમારી ફેસિલિટી નથી.
આ બાજુ વાળી, આ બાજુ કોઈ વાળતું જ નથી.
રોડ બનવા આવ્યા તો લોકોને આવે તો તોડી નાખ્યું, બધું નુકસાન ના કર્યા અને લોકોને એટલું બધું નુકસાન થયું કે ના પૂછે વાત.
ઝાડવા રોપવાના હતા તો કાઢવાના હતા એમને.
અને અવાર જવાર સોસાયટી વાળા આવીને એટલું બધું ઢગલો વાળે છે અને આ હરામ સોસાયટી.
બધું સોસાયટી.